અગત્યના સમાચાર મળી રહ્યા છે જુનાગઢમાંથી. જુનાગઢના ભાજપના લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ ભેસાણમાં મીટિંગ યોજી. ચૂંટણીના ધમધમાટ વચ્ચે ભેસાણમાં ભાજપના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો સાથે રાજેશ ચુડાસમાએ મીટિંગ યોજી. આ મીટિંગમાં વિજયશ્રીનો કાર્યકર્તાઓને મંત્ર આપવામાં આવ્યો હતો. સાથે સાથે નરેન્દ્ર મોદી સરકારના વિકાસની પણ ચર્ચા કરવામાં આવી હતી.
જુનાગઢ જિલ્લો એટલે લોકસભાની ચૂંટણી 7 તારીખે આનું મતદાન થશે. એટલે રાજેશ ચુડાસમા જે અમને આ ટિકિટ મળેલી હોય અને જાહેર કરેલા છે, બે ટર્મ તો જે ગીર સોમનાથ અને જુનાગઢ આમાંથી ચૂંટાઈ આવ્યા છે, એટલે હેટ્રિક થવાની સંભાવના છે. રાજેશ ચુડાસમા આપણી સાથે છે, કેન્ડિડેટ, આપણે ખાસ વાત કરીશું. એટલે સાહેબ, વિકાસ તો ખૂબ જ મહત્ત્વનો છે અને લોકસભા સુધી આજે વિકાસના પ્રશ્નો હોય તો આપણે આ પહોંચાડેલા હોય, શું વિકાસ થયેલો છે ખાસ તો?
ખાસ કરીને જ્યારે ગીર સોમનાથની જનતા અને જુનાગઢની જનતાએ મને બે વખત આ વિસ્તારની સેવા કરવાની તક આપી, ત્યારે આ વિસ્તારના નાના મોટા પ્રશ્નો હતા જે કેન્દ્ર સરકાર લેવલના, એ જુનાગઢ ગિરનારનો રોપવે હોય, આપણો જુનાગઢ બાયપાસનો નેશનલ હાઈવેનો પ્રશ્ન હોય, કેશોદ એરપોર્ટની વાત હોય, દરિયાઈ કાંઠાના જુનાગઢ અને ગીર સોમનાથના બંદરોના વિકાસની વાત હોય, આપણું ખેડૂતોને કોકોનટ બોર્ડની વાત હોય, આ તમામ વચનો અમે આ વિસ્તારની જનતાને આપ્યા હતા અને હું સંપૂર્ણપણે એટલું ચોક્કસથી કહીશ કે તમામ પ્રશ્નો અમે પૂરા કર્યા છે.
હા, એટલે સાહેબ, એટલે આ 400 પાર અને ગેરંટી, મોદી સાહેબની ગેરંટી, તો વોટિંગ 7 મે એટલે જુનાગઢ અને ગીર સોમનાથ શું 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 થશે, શું ઈચ્છી રહ્યા છે?
ચોક્કસપણે અમારા કાર્યકર્તાઓનો ઉત્સાહ છે કે આ વિસ્તારમાં, સમગ્ર દેશમાં નરેન્દ્ર મોદી જીની ગેરંટીને કારણે એક વાતાવરણ એવું બન્યું છે કે આ વખતે દેશમાં એક ઐતિહાસિક પરિણામ 400થી પણ વધારે સીટો આવવાની છે અને ગુજરાતની 26એ 26 લોકસભા હેટ્રિક કરવાની છે, ત્યારે 5 લાખની લીડથી અમારો સંકલ્પ છે અને ચોક્કસપણે અમે પૂરો કરીશું.
તમે જોઈ શકો છો કે મોદી સાહેબ એટલે રામ મંદિર પ્રશ્ન હોય, જમ્મુ કાશ્મીર હોય, એટલે રાજેશ ચુડાસમા સાહેબને જે આ હેટ્રિક મળવાનો પૂરો ચાન્સ છે, બે ટર્મ તો જીતી ચૂક્યા છે. અને મોદી સાહેબના આ ભારતભરના તમે કામકાજ જોઈ શકો અને જુનાગઢ જિલ્લો તો તમે જોઈ શકો છો કે મુખ્ય તો ખેડૂતો અને પર્યટન સ્થળ તો સોમનાથ અને જુનાગઢ, તો આ મુખ્ય ગીર સોમનાથ જુનાગઢમાં આવેલા હોય તો રોપવેના કામ થયેલા છે. ઇલેક્ટ્રિક જે તમે જોઈ શકો છો કે ટ્રેન આ સોમનાથ સુધી પણ આનું ખાસ કામ થયેલું હોય. એશિયાટિક સિંહ પણ આવેલા છે. સરકાર આમાં પણ ગ્રાન્ટ ખાસ ફાળવતી હોય તો વિજય થાય એવી તમે જોઈ શકો છો કે આ હેટ્રિક થાય એવી પૂરી શક્યતા. Mahesh Kathiriya, GTV news, Junagadh.
Mahesh Kathiriya, GTV news, Junagadh.